નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકામાં સ્થાનિક સ્વરાજની સામાન્ય મધ્ય સત્ર અને પેટા ચૂંટણી યોજાઈ. સામાન્ય ગીરગઢડા ફરેડા એન્ડ બાબરિયા જૂથ પંચાયત આંબાવાડ જૂના ઉગલા નવા ઉગલા મધ્ય સત્ર નાળિયેરી મોલી પેટા ચૂંટણી, મોતીસર કાકીડી મોલ લુવારી મોલી દ્રોણ પેટા ચૂંટણીમાં લુવારી મોલી બિનહરીફ જાહેર થયેલ છે. લુવારી મોલી ગામે મોટાભાગે બિનહરીફ સમરસ થતું આવે છે અને આજે પણ પરંપરા રીતે બિનહરીફ જાહેર થયેલ છે. સામાન્ય આંબાવડ ગ્રામ બિનહરીફ સમરસ થયેલ છે, ત્યારે ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે સામસામે વેવાણો વચ્ચે જંગ જામશે, ત્યારે જૂના ઉગલા ગામે આજે વાતને સાર્થક કરી બતાવ્યું કે ચૂંટણી ઘરના રસોડા સુધી પહોંચી ગઈ છે. આ બંને વેવાણોના જંગમાં સંબંધોમાં કોઈ અસર થશે કે પછી ફક્ત ચૂંટણી પૂરતું સીમિત રહેશે તેવી ગામ લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. Reporter Manu Kava, T V eighteen news Gujarati, Gir Gadhada.